મારું જીવન હે ને બાપુ, હું આખી દુનિયાથી અલગ છું. આ તમને જે લાગતું હોય, બાકી આ ભલે હું તમને થોડોક આનંદ કરાવું છું, બાકી મારી અંદરથી પીડા છે. મા બાપની સેવા નથી થતી, બેનો દીકરીઓની શેડતી થાય છે, કોઈના ઘરમાં ચોરી થાય છે, કોઈના કાંઠલા જલીને પડાવી લે છે. મારી અંદરખાને બાપુ ચિંતા, મને દર્દ છે. હું આ એક તમને એક રોકી રાખવા હાટું થઈને હું થોડોક તમને આનંદ કરાવું, તમને જોક કરાવું, બાકી આ મને કોઈ એવો વૈરાગ બેરાગ નથી લાગ્યો. પણ હું એટલા માટે કહું છું કે જીવે એવું આવ્યું છે, તમે કોઈનું અહિત ન કરો, ખોટું ન કરો, ઈશ્વર તમને આપશે. પણ તમે કોઈનું ખોટું કરશો ને અહિત કરશો ને તો બાપુ તમારી પેઢી પતી જાય, પેઢી પૂરી થઈ જાય, તમારો વિનાશ થઈ જાય. કોકની આંતરડી બાપુ નાના માણાને તમને પોગી હકે એવું ન હોય, નાના માણાની આંતરડી કકડી જાય ને તેથી બાપુ ખાવા ધાન કે પહેરવા કપડું નહીં રહે. એટલે મારી વેદના છે ને એટલા માટે મારી આ વાત બધી જે કરવી, પછી ગમે એની બેન દીકરી હોય, ગમે એ ભાઈ હોય, ગમે એ નાનો માણા હોય, મોટો માણા હોય, પણ બાપુ જેનું છે એને ખાવા દે બસ. તમે હું એક વાત તમને કરું, પડેલાને તમે ઊભા ન કરો તો કઈ નહીં, પણ ઊભા હોય ને ધક્કા મારીને પાડો નહીં બસ. આ માંડવા નાખવા વાળા નાખ્યા છે, આને ટેકો ન દે કઈ નહીં, પણ નાખવા વાળા નડો નહીં તો બસ, તોય ભજન થઈ જાય. લ્યો, આવા સારા કામ થતા હોય ને અહીંયા નડો નહીં તોય ભજન થઈ જાય બસ, બીજું કાંઈ કરવાની જરૂર નથી. એક સુરદાસ હતો ને, સુરદાસ હાથમાં દીવો લઈને હાલ્યો જતો, તે કોઈક ડાયો માણસ સામો મળ્યો. એ કેલા તું તો સુરદાસ નથી. કે સુરદાસ તને વર્તાય છે કે ના? એ કે વર્તાતું નથી, તે દીવા લઈને શું રખડો છે? એ કે આ વર્તાય ઈ મારી હારે ભટકાય નહીં, તેમાં દીવો રાખ્યો છે, મને નથી દેખાતો, દેખાય ઈ મારી હારે ભટકાઈને પસાડે છે, એટલે દીવો હોય તો કોઈક મને પાડે તો નહીં. અને નથી લાગતું આપણે ખાઈડમાં જવી ત્યાં હું પાછા નથી વળતા. સુરદાસ બાપુ નક્કી કર્યા વગર પગ ન મૂકે. આપણે ધ્યાન આમ કરી જાય ત્યાં ખબર પડે કે હવે ઓલું 20 વીઘાનું વેચવું પડશે, ધ્યાન થઈ ગયું સાજુ. સુરદાસને ન બાપુ કરવું પડે કઈ, આપણા હાટું દીવા રાખે છે આ બધા, પણ આ સમજાતું નથી. એટલા જ માટે આ રામદેવજી બાબા છે ને એ ગતગંગાના ગોઠી છે. ગતગંગા કોને કહેવાય? જેસલ તોરલ રૂપાદે માલદે કતીબ શાહ હુરમબાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીયો કોટવા ડાલીબાઈ રામદેવજી હાલો હુરો વણવીર ઢોંગો નિરલ કુંભો, આ બધા ગતના ગોઠી હતા ને. આપણે અહીં બેઠા છીએ ને, જો આ ખોળિયા જુદાની એક જીવ એક થઈ જાય ને તો મળદા આજે બેઠા થઈ જાય. આપણી ગતગંગા એને કહેવાય. ગત તો ગત છે રામ. આપણી આ વાણી છે ને, તમે બહાર અહીંથી તમે 2000 કિલોમીટર જાઓ ને બાપુ, કોઈ ભજન ભજનમાં સમજતું નથી. અને આ આટલી સંખ્યામાં દિવસે તમે બેહો છો ને, આ રાત આટલા વાગ્યા તો હજી બેઠા છો ભજનને, હજી તમે આટલો પ્રેમ કરો છો. શું કામ? આ હોનું છે, હોનાના ટુકડા ગમે એટલા થાય એની કિંમત ન ઘટે, એ આપણને ખબર છે. 2000 કિલોમીટર જાઓ ને સીતારામ નથી બોલતું કોઈ. અને આપણે આવી આવી ગમે એટલા ઉજાગરા કરો તો આપણે શું ખોટ આવી એ મને કહો.
ઈવડા એ બધા પૈસા વાય પાટીયું કાઢે છે, આપણે આ જલસા કરી લો મફત. તમે આંટો મારો દુનિયામાં, તમને દેખાય કે દુનિયા કેવી રીતની જીવે છે. તો આપણે આ બાવારીએ આપણે 10ની નોટ મૂકો, 100ની મૂકો, ન મૂકો તોય ખવડાવે, ચાથી આવે. અરે આપણી બાપુ ધરતી છે ને કંઈક અલૌકિક કંકુ વર્ણી ભૂમિકા છે. આ મહાપુરુષો સંતોને જતીન સતીન મહાપુરુષો એટલે કે આ બધું છે ને જેટલા જેટલા જતીન સતીન ભગત ને દાતા ને સુરવીર ને આ બધા રહ્યા ને જન્મે બને નહીં. આ કલાકાર હોય બધા છે ને જન્મથી જ હોય. જો બનતા હોય ને તો બધા તમે હોત કલાકાર બનાવી દો, રોજ લાખ રૂપિયા લઈ આવે. બને બને નહીં, જન્મથી હોય તો મેળ પડે. ગામમાં એક કપાતર હોય ને કપાતર, એ જન્મથી જ હોય. ઘણા નથી કહેતા હારો હતો બગડી ગયો, બગડી નથી ગયો, બગડેલો જ હતો, તમે ઓળખવા મોડું કર્યું. કપાતર હોય કપાતર જ હોય, જન્મથી જ હોય. ઈશ્વર પાસે માગવાની જરૂર છે, દુનિયા પાસે માગીએ કાંઈ મેળ ન પડે. મેં હમણાં કીધું એમ, હું આ કોમેન્ટ બોમેન્ટ હું કોઈને કહેતો જ નથી, કાંઈ કરવાનું જ નથી થતું. હું તો એમ કહું કે એમાં હું બોલ્યો એ તમે મારા વિડીયા તમને ગમતા હોય તો હું જે બોલ્યો એ તેમ કરજો. બાકી કોમેન્ટ બોમેન્ટ જય ભગવાન ન કરો તો કાંઈ નહીં. અને ઈ ભિખારી ઈ પૈસા આટલું જાવા મારતા મને શું દે, કાંઈ નથી જોતું. અને આપણે એવા કઈ કોમેન્ટ ફોમેન્ટ કરાવીએ નથી. એમાં છે ને બાપુ, આ આટલા બધા બેઠા એમાં મારી વાત એક 5 જણાને જો મારી વાત અડી જાય, મને એમ થાય કે બસ મારી રાત સુધરી જાય, બીજો કોઈ મારો હિસાબ નથી. અને બાપુ હું એવો પાવર નથી કરતો, પણ એવી મારા ગુરુ મહારાજને મારા મા બાપની બાપુ કૃપાથી એટલો તો પાવરથી કહી શકું કે આ મારો જેથી દેહ પડે ને તેથી આટલા જણા બેઠા એમાં ખબર પડે ને કે ચપરેડીમાં બાપુ ખબર પડે કે ઓલો દરબાર આવ્યો થી વયો ગયો ને આમાંથી જો 5 જણાના આંખમાંથી ધારું ન જાય, આંખમાંથી આહુડા ન પડે તો બાપુ મારા ભજનમાં ધૂળ પડી. રામ, જિંદગી એવી જીવાય. મારી તો જવાનું જ છે, પણ મારો કહેવાનો મિનિંગ આપણા ગઈઢા એક બજારમાં આપણી શેરીનું કૂતરું મરતું હતું ને તોય વાળું નહોતા કરતા. કરે આપણી શેરીનું કૂતરું કેવું હતું, આપણને કોઈક અજાણ્યો માણા આવે તો ખબર આપતું. હાજે વાળું નહોતા કરતા, કૂતરું મરે નહોતું વાળું કરતા. અત્યારે બહે બહેના બુકડા વળી જાય તોય કે આવું હાલ્યા કરે, લે બોલ હાલ્યા કરે. હબાકા જેવું કાંઈ છે જ નહીં. માણાનો બાપુ હાઠીકો ભાંગે એટલી વાર, માનવતાનો સાંટો ન રહ્યો. અને એમાં તે તમને કહું, સગવડ વાળો કંઈક હોય ને એ મરે ને એમાં તો મારા દીકરા મોઢે કે, બાકી તો અંદર ખાને એ હારું કર્યું, જીઓ એ હારું કર્યું, પછી આ તારી પાસે લઈને એને ભેગા કર્યા.
ઓલા ઓલા મરી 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 જાય ને પછી ઓલી શમશાન યાત્રા નીકળે ને, પછી ઘણાય ધોડે ટેકો દેવા. એ કે હાલો શમશાન ઓલે નનામીને ટેકો એક આપણે કાંઈ આપીએ. આ ટેકો ન આપ્યો એટલે મર્યા છે, ટેકા હાટું જીવતા હતા. જો ટેકા દીધા હોય તો હજી 2 વર્ષ જીવે એવું હતું. પછી મર્યા પછી શું ટેકા દેવાના હોય? અમુક અમુક નથી ફોટા, મા બાપના ફોટા હોય ને, ફોટાને પછી આમ રોટલા દેખાડે, રોજ રસોઈ બનાવી ફોટા પાસે દેખાડે, એમ કે અમે રોજ ધરાવીને ખાવી. હવે આ નો ખવડાવ્યું એમાં જ મરી ગયા છે, હવે ફોટાને શું દેખાડવાનું? એ ખાધા વગરના જ મર્યા છે. કોઈ મતલબ નથી રામ, હોય તો જાળવી લેજો. હું તો એમ કહું અડધી અડધી કલાક બાપુ મા પાસે બાપા પાસે બેહજો. તમને એની વાત ગમે કે ન ગમે પણ ખાલી બેહજો. માં તારે કઈ કામ છે? બાપા તમારે કઈ કામ છે? કઈ જોતું છે? બાપુ એને બાપુ આમ જો સાતી ફાટશે, સાતી, મારો દીકરો હજી મને પૂછ્યા સિવાય પાણી નથી પીતો. જિંદગીમાં બાપુ કાંટોનો 40-40 લાખની ગાડીઓ લઈને નીકળે ને વાયેલી સીટમાં જુઓ કૂતરો બેઠો હોય. હે તમે જુઓ તો આમ લબરક લબરક કરતો હોય, આપણને એમ થાય કે હવે એમાં માને બાપાને બેહેર્યા હોય તો અરે અમને સારું જોડું નથી જડ્યું, અમારો દીકરો કેવી ગાડીમાં ફેરવે, જિંદગીમાં કાંટો ન વાગે રામ. પણ એ કરવું જ નથી, તમને ન ખબર પડે. એટલે નહોતી ખબર એટલે 100 વીઘા રાખી હતી, તું 10-10 વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા. અરે મારા બાપ બાવળિયા ઉગાડ્યા પણ એ કે મારા છોકરાને કોઈની ગુલામી ન કરવી પડે. એ હાટું થઈને બાપુ ભૂખ્યા રહીને જમીન રાખી. અમારે જમીન વેચીને ટ્રેક્ટર લે, મેં કહ્યું હાંકશો ચા ફળિયામાં? અમુક અમુક તો લઈને પછી કે હાથીડા લેવા પડે, એ તો હવે ખબર પડી કે જમીન વહી જઈ ટ્રેક્ટર લઈ આવ્યા. એ કે ટ્રેક્ટર કરતા હાથીડા ને ઝાઝા થાય. મેં કીધું હવે માથે બેન ફરો. અરે શું કોકના વાત કરીને વિચાર કરીને દુખી થવાના ધંધા કરે રિયા રિયા. કોઈને બાપુ બંગલા જોઈને ગાડી આપણા ઝૂંપડા નો બાળી દેવાય, બધું સમજે સમજે હલાય. બાકી તો છે ને ભાગ બડો તો રામ જપ, બસ વખત બડો કશું દે, બાકી વાતમાં કાંઈ છે નહીં. આનંદ કરો, મોજ કરો. બાકી તો મેં હમણાં કીધું એમ જાનવર પૂજાય છે, એની માનતા રાખો ને કામ થાય છે. લ્યો હવે આપણે શું વાત કરી? પછી આ આપણે મા બાપને રોટલા ન દઈને પછી દાણા જોર આવવા જાય તો એ માતાજી ગોતી દે. હા અમારે ત્યાં આવી અત્યારે એ હાલ્યું બહુ ત્રણ ત્રણ દી વારો આવે અહીંયા. બોલો એ કે આજ નહીં કાલ નહીં પમદી આવજો, નામ લખાવીને જાઓ. બોલો મેં કીધું આના કરતા આ ધંધો શીખ્યા હોત તો સારું હતું. અરે મજો હાલ્યું છે અત્યારે, જામો જામો હાલે. હું તમને એક દાખલો આપું કે પેલા આપણે આ ગામથી હામા ગામ વગડામાં પરબ બંધાવતા. સગવડ વાળો માણા હોય ને કોઠિયું મુકાવે ને કોઈક ડોશીમાં ડોહા બાપા બેઠા હોય ને આવતા જતા માણસને પાણી પાય. અત્યારે સગવડ વાળો માણા હોય તો ફ્રીજ મુકાવે કે ભાઈ અહીંથી માણા નીકળે પીવે પાણી. હવે ફ્રીજ મૂક્યું હોય ને અહીંયા ઓલા લોટા ને ગ્લાસ બધા હોય ને, એ લોટાને ગ્લાસને હાકડા બાંધ્યા હોય.
બોલો, હાકડે શું કામ બાંધવા પડે? આ ભેંસું લઈ જાય? તમે વિચાર કરો, એ આ માણાની જ માથાકૂટ છે ને. જો માણા ન લેતા હોય તો આ કઈ કૂતરા ભૂંડડા કે એ કઈ ગ્લાસ લોટા ન લઈ જાય. હવે એ હાકળે ગ્લાસને બાંધ્યો હોય અને આપણે અહીંયા પાણી પીવા ગયા હોય ને આપણી બુદ્ધિ બગડે કે મજો ગ્લાસ જામો હે, અને પછી એમાં આકડીયામાંથી આપણે કાઢી લઈએ અને થેલીમાં નાખવી અને પછી ઘરે આવીને પછી ઘરે કોકને કંઈક તકલીફ થાય પછી કે કાંઈ દાણા જોવે છે અહીંયા બધું જોઈ દે, અહીંયા પછી આપણે જાવી તો એ દાણા જોવા વાળા એ ગ્લાસ ગોતી દે. તમારું શું કહેવાનું? એ માતાજી ગ્લાસ ગોતી દે. ઓલો અંદર બેઠો ને એ તો કે ઓલો ગ્લાસ નડે છે, પણ અહીંયા ન કહી શકે. કહી શકે આપણે ગ્લાસ કોકની પરબે કોકને સેવા હાટું મૂક્યો હોય, એ આપણે ઠેલીમાં નાખીને લાવ્યા હોય, આપણે બોલી ન આપ્યું, પણ અંદરથી આપણો આત્મા આપણને કે બેટા દાણા હું જોવરાવો છું, ઓલો ગ્લાસ ને હું ઝીકી લાવ્યો છે એ નડે છે. હવે ઓલા ભુવાને એમ કે 4 મહિનેથી મથી છે પણ અમારો મેળ નથી, 4 વરા થાય તો નહીં મેળ પડે, ઓલો ગ્લાસ રહ્યો ને એ નડે છે, એ બોલી હકે ને આમ બાપુ પતે. તો આપણે શું કર્યા એ આપણને ન ખબર હોય. કર્મની ગતિ બાપુ હજી કોઈને ખબર જ નથી. મારો કહેવાનો અર્થ એ છે, તમને એક જ વાત કરું કે ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. શું એનું કર્મ? કૃષ્ણ પરમાત્માને ભીલના બાણથી વિંધાવવું પડ્યું. શું એનું કર્મ? દ્રૌપદીના ચીર લૂંટાતા હતા, કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. એ દીકરીનો શું ગુનો હતો? આખી દુનિયાને ખબર છે. શું એનું કર્મ? હરિનું નામ લ્યો બસ, આગળ કઈ બીજું ઊંડું વિચારવાની જરૂર નથી. શું નડતું હોય, શું નડતું હોય, એ તો નડતું હોય. દુઃખે કાયમ નથી રહેતું ને સુખે કાયમ નથી રહેતું. આ દાણા જોડાવાળાને હાલ્યું, આ ડફોળ વસ્તી છે તઈ હાલ્યું છે ને, ને ક્યાં જોરાવા જ ન જતા હોય શું હાલે? પણ માથે ધણી હોય ને તો જ બાપુ આ સુદામા એને ખાવા ધાન નહોતું લ્યો, સુદામા એ નો દાણા જોરાય નક નો કે આપણા ગઢા પાસે નહોતું ખાવા તોય નો એને દાણા જોરાય. કે એટલે માણા બનાવ્યા ને બે ટેમનો રોટલો નો જડે, દાણા જોરાય, માતાજી ચા નડે છે તોય નો જોરાય. કે ભાઈ આપણા કરમ કઠણ. અને આ અત્યારે જો વગર દાણા જોરાય બાપુ, બધાના છોકરા ગાડીઓ લઈને ફરે ને, કુદરત આપે ને તેથી ભૂખ ભાંગે, બાકી જે ભગવાન કાંઈ ન થાય રામ. એટલે સવારામની બાપુ એક કડી છે, બે કડી ગઈ અને પછી વાણીને વિરામ આપવો છે, કારણ કે ધનજીભાઈ કીડીઓ ચડે છે, આમાંથી તો એકય નથી હલતા, મને ખબર છે. મારું તો દોણામાં જ જાય છે, મને દેખાય. આપણું તો ભાવે જ છે, આપણી તો દુકાન હાલે જ છે, એ વાત પાકી છે, આપણી ગરાગી છે જ.
સવારામ બાપા એના ગુરુ મહારાજની વાત કરે છે કે મારા ગુરુ મહારાજ મને ન મળ્યા હોત તો મારી શું દશા થાત. એટલે જો આ અમુક આમ આ વાણી છે ને બાપુ, તમારે કઈ ગુરુમુખી હશે ને તો સમજાય છે, નક નહીં સમજાય. કારણ કે મારે છે ને મારે થોડુંક મને એમ થાય કે આમાંથી કોઈક 5 જણાને મારી વાત ઉતારવી છે. અને બાપુ હું આ તો મારે થોડુંક શેટું પડે છે, નકર ભલે રાક્ષસ જેવા હોય તો રબડ જેવા કરી નાખું મારા ભેગા જો આ રહે તો. કારણ કે મેં કીધું એ મારો ઇતિહાસ બાપુ એવો જ છે. એટલે આમાં હકીકતમાં આ ઇતિહાસમાંથી આ ઇતિહાસમાં આવવા માટે શું કરવું પડે એની દવા મારી પાસે છે. એટલા માટે કહું છું કે આ મારી વાતને સાંભળી સમજી મગજમાં રાખી અને ઘરે તમારા ઘરે હુતા હોય ને હુતા હુતા મારી વાતનો વિચાર કરજો. તમારા આત્માને તમે પૂછજો કે દરબાર બોલતો તે વાત ક્યાં ક્યાં ઊભી છે, તમને અંદર બેઠો એ જવાબ આપશે. હા, આપણી વાત છે ને, હું મારી પાસે હાસ્ય કરાવું એ વસ્તુ આખી જુદી છે, બાકી મારી વાત અમુક ઊંડાણવાળી છે. તમે 5 લાખ રૂપિયા ખર્ચો બાપુ નહીં આવે તમારી પાસે. હા, હું એવો પાવર નથી કરતો, પણ બાપુ મારા ગુરુ મહારાજને મારા મા બાપની બાપુ કૃપા, જો કે મેં મારા મા બાપની સેવા કરીને, મારા બાપુને નથી બહુ મેં સેવા કરી, મારી માની બહુ મેં સાહેબ સેવા કરી. મારા બાપુને તો બહુ કંદડ્યો હું. મારા બાપુ વે ગયા ને 45-48 વર્ષ થયા, મારા માજી વે ગયા ને 10 થી 12 વર્ષ થયા. પણ એ મારી માની મેં સેવા કરીને એમાં મારું મને કે મારા બાપુ ભજન ગાતા હતા અને હું તોફાની હતો, જ્યાં હું અહીંયા ઝઘડા કરતો હતો, બાજતો હતો ને ગમે એની રાયડું આવતી હતી. મારા બાપુને એક હૃદયમાં હબાકો આવતો હતો કે હું ભગવાનનું નામ લઉં, રામસાગરમાં ભજન ગાતા, એમને એમ થયું કે હું એના કાલાવાલા કરું ને મારી પરજા આવી. એમને એક હૃદયમાં વાગતું હતું. અને મારા બાપુ વહેલા હાર વી ગયા, મારા દુઃખને લઈને વી ગયા. હું તો આ દુનિયા પાસે બાપુ પાપ પોકારું છું. પછી મને ખબર પડી કે આપણું આ બધે હાલતું હતું ને બાપની આબરૂ લઈને હાલતું હતું. અને તેથી મને એમ થતું હતું કે આપણી તાકાતથી હાલે, બાકી બાપની આબરૂ એવડી મોટી હતી ને કે આપણા ઝંડા ચારે બાજુ ફરકતા હતા, કોઈ આપણને કંઈ કરતું જ નહોતું. પણ પછી પાછો વળી ગયો ને એટલી મોટી વાત, એ મારા મા બાપના આશીર્વાદ. બાકી પાછો ન વળ્યો તો કાં ઉપર વી ગયો હોત ને કાં માલપા હોત, તમારી આજ ન હોત. સમય આવે ને વળાંક મારી જવાય બસ. હું તો બધાને કહું છું, આ બેનું છે ને તો કદાચ હાવું જો એવી કસડ મળી હોય ને તો ફોલ આવીને મેળે પાડી દેજો. ઘરની વાત ઘરમાં રખાય. હા, પછી એ લખણા ને ભૂણા ને એ બધું હારા માણાનું કામ નહીં. પછી ઠીક છે, નો જ હાલે એવું હોય તો એક વસ્તુ આખી જુદી છે, પણ જેટલું બને ને એટલું માણા બનાવવા મહેનત કરવી એમ. એટલે સવારામ કહે છે કે મારા સદગુરુ મને ન મળ્યા હોત તો મારી દશા શું થાત. અને જેટલા જેટલા આ જેસલ બાપુ સતી તોરલ ન મળ્યા હોત તો બાપુ જેસલ રોતો જ તો. હા, સમજણ આવ્યા પછી બાપુ અંદરથી રુદિયામાંથી રોવા માંડે.
આહુડા બાપુ એમનામ ન આવે. અત્યારે તમે આહુડું કાઢો તો આંખમાંથી નો આવે, અંદરથી બાપુ પીડા થાય ને વેદના થાય ને એની હાથે બાપુ ધારું મંડે થવા. વેદના જ નથી, પીડા જ નથી. એટલે સવારામ કે છે, જુગતી કરીને જોવા હલી મારા સદગુરુએ બતાવી મને અમરનગર માયા તમ દેખ્યા, હું તો ભૂલી ગઈ તી દેહનું ભાન. આ દેહની દશા મટે ને પછી સમજાય. હું દરબાર ને હું પટાલ ને હું આયર ને હું ભરવાડ ને બધા બાયું ચડાવે એટલે કોની પાસે વાત કરવી? આ દેહની દશા મટી જાય બાપુ, ઊંચ નીચ, અમીર ગરીબ, સ્ત્રી પુરુષ બધું મટી જાય, પછી આની શરૂઆત થાય. ભજન બાપુ આખી વાત છે. ભજન એમ સમજાય, કારણ કે ભજન ગાવું કરતા કરવું અઘરું છે, કરવા કરતા સમજવું અઘરું છે, સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે, અને જો જીવનમાં ઉતરી જાય તો જીરવવું બધા કરતા અઘરું છે. ભજન બાપુ આખી વાત છે. આ તો આ છે ને, આ મનોરંજન છે, આ ભજન નથી. ભજન છે ને બોલ્યા જેવી વાત જ નથી. બોલાય ને તો લખાય ને લખાય તો દેખાય ને દેખાય તો વંચાય, આ એવું છે નહીં. હા ભજન બાપુ તમને કોઈ નહીં કે આ હું બોલું છું ને એ તમે લખી શકો, અને લખો ને એ તમે વાંચી શકો, અને વાંચો ને એ લખેલું તમને દેખાય. પણ આ એવું છે જ નહીં. બોલ્યા જેવું બોલાય નહીં તો લખાય કેવી રીતે, લખાય તો દેખાય ક્યાંથી, કે દેખાય તો વંચાય ક્યાંથી? તમને ટાઈટ વાયતી હોય ને તો તમે એમ કહો ટાઈટ બહુ વાય છે, પણ આટલા ફૂટ વાય છે કે આટલા મીટર વાય છે કહી શકો? તડકો બહુ લાગતો હોય કે તડકો બહુ લાગે છે, પણ આટલા લીટર લાગે છે કે આટલા લીટર લાગે છે કહી શકો? અનુભવવાની વાત છે. ભજન એને કહેવાય. અલખ ધણી ને અમર ને આ બધું છે ને અલગ અલગ કેને કહેવાય? લખાય નહીં ને અલગ કહેવાય ને, તો લખાય નહીં કેને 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 કહેવાય? આ મારું નામ અનોપસી છે બાપુ, આંગળી મૂકીને કયો ક્યાં છે? આ સાતી છે, ગાલ છે, કપાળ છે, માથું છે, તો અનોપસી ક્યાં? આના હાટું દાસી જીવનને 17 ગુરુ કર્યા ને 18માં ભીમ મળ્યા ને ત્યાં મેળ પડ્યો. બાપુ આપણે એક એકના ઠેકાણા નથી. દેહની દશા મટી જાય. હું તો નકર એમ કહું કે 18 વણમાંથી એક એકને બોલાવો અને એક હોડીમાં બેહારો અને હોળી દરિયામાં વેતી કરો અને ખીલી જાય એટલું ફાંકું પાડો. પાણી કાઢવાની મહેનત બધા હરખી જ કરે. શું કામ બુડે છે? હવે બુડે પછી એક થાવ તે પેલા થાવ ને પછી દરબાર કઈ ના ન પડે. દરબાર કે લાગો લાગો ને મરશું, દરબારે લાગી જાય. અહીંયા કોઈ મોત આગળ નાના મોટા કોઈ નથી આવતા. ઓલો ધરતી કપ થયો બાપુ, તમે હું શું કરી શકું? આમ કે આમ ધરતી કરી થતી ત્યારે આમ કે આમ થઈ ગયો તો શું કરત? બધા દોડા દોડે કરતા હતા. મેં કીધું આ મુંબઈ સુધી ડકબકે ક્યાં જઈશું?
15-15 વર્ષના સંબંધ બગડી ગયેલા, પણ ધરતી આમ કરીને આમ કર્યું ને એક તો પેલા રાંધીને ખાવા માંડ્યા. આપણને એમ થાય કે સમાધાન કોને કર્યું? હા, હું તો ચારેક ચારેક એકલો હોય ને ત્યારે એને કહું, આટો મારી જઈએ ને 100-100 મહિને ભેગા જ રે. ઘણા એમ થતું કે મારા બેટો આ ધરતી કપને બોલાવે, પણ વગર ઓલે સમાધાન થઈ જાય. લ્યો, હારો નહીં. ફરતા ગામના હોય ધોળી પાઘડી વાળા મથે તો નથી પતતું, બોલો. અને આ ધરતી સહેજ આમ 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 થાય ને ત્યાં તરત બધા આમ રબડ જેવા થઈ જાય, મારી પાસે આવે. જોવો તો ખરા ભલા મને. અને એ ધરતી કપ થયો તેથી બધા ખરા બપોરે ધોઈને બોલતા તમારે અહીંયા શ્રી રામ જે મેં બધા બોલ્યા હોય તો થાત જ નહીં. અત્યારે મનાણા છો. હવે તેથી એમ થતું હતું કે આખી જગત સુધરી જાય, અત્યારે નવા કોંટા ફૂટ્યા હોય એવું નથી લાગતું. તેથી જો સુધરી જાવ તો આ કોરોના નો આવત. એટલે કોરોના આવ્યો. મારા બાપા હે ને મારો છોકરો ને મારી વહુ છે ને, કોઈ કોઈને અડતું નતું. એટલે તારી વહુ છે ને અડને, એટલે જેસીબી થી પાણા અડસેલા એમ અડસેલતા હતા, એટલે તારી વહુ છે. ચમ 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 બાપુ, મારી વહુ ને મારા છોકરા બોલવાનું છે, કોઈ બાપુ અડતું નહોતું. જવાય દો, જવાય દો. આ દુનિયા છે રામ, સ્વાર્થની દુનિયા છે, બાકી વાતમાં કાંઈ છે નહીં રામ. આનંદ કરો, કોઈને થઈ શકે તો મદદરૂપ. અને બાપુ એવા મરદના ફાડિયા હતા ને, એ આપણા બાપને આપણે નહોતા અડતા, પણ બીજા અડીને બાપુ સેવા કરતા હતા ને હજી જીવે છે. એવી ખુમારી વાળું જીવન જીવાય. મરી તો જવાનું છે, કદાચ સેવા કરતા કરતા મરી જાય તો શું ફેર પડે ભલામણ.